સમગ્ર ગુજરાત મતદાન દિવસ નહીં પણ એક લોકશાહીનો એક પર્વ ઉજવી રહ્યું છે આખું ગુજરાત ગુજરાતની છબ્બીસ સીટોમાંથી એક સીટ બિનહરીફ થઈ છે પચીસ સીટોની અંદર મતદાન છે એમાં દાહોદ જિલ્લાના મારા લોકપ્રિય ઉમેદવાર જસવંતસિંહ ભાભોર ત્રીજીવાર સંસદ લડી રહ્યા છે એના માટે આજે હું દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપીરો મારા વતનના બુથ નંબર એક પર મતદાન કરવા માટે આવ્યો છું આવનારા ભારતનું ભવિષ્ય એક વોટથી નકિતું હોય ત્યારે એના માટે સમગ્ર મારા ગામના મતદારો મારા મત ક્ષેત્રના અને સંસદીય ક્ષેત્રના તમામ મતદારો લોકશાહી માટે અને આવનારા વિકસિત ભારતના સંકલ્પ સાથે આવનારું પચીસ વર્ષનું ભારત એ પણ પૂર્ણ વિકસિત બને એવો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો સંકલ્પ છે ત્યારે આ ઉત્સાહપૂર્વક પૂરા મતદાર ભાઈઓ બહેનો આજે મત કરીને આવનારા ભારતના ભવિષ્ય માટે મતદાન કરી રહ્યા છે આજે અનેક રાજ્યોની અંદર પણ મતદાન થઈ રહ્યું છે એ પણ ટીવી મીડિયાના માધ્યમથી જોઈએ છે અને પૂરા દાહોદ જિલ્લો કે મારો સંકલ્પ જે કંઈ મતક્ષેત્ર છે આ સંસદને એમાં તમામ મતદારો આજે લાઇનમાં પડીને ઐતિહાસિક મતદાન કરીને સો ટકા મતદાન સો ટકા ભાજપમાં કરીને આવનારા દિવસોની અંદર જે મતદાન થવાનું છે એનાથી જસવંતજી ભાભોને અમે પાંચ લાખ ઉપરની લીડથી જીતાડવાના સંકલ્પ સાથે અમારા મતદાર ભાઈઓ પૂરા જોસાથી આવનારા ભારતના વિકસિત ભારતના સંકલ્પને દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનાવવા માટેનો આ એક પર્વ છે એની ઉજવણીના ભાગરૂપે આજે અમે મતદાન કરીશું થેન્ક યુ